જય શ્રી રામ.
તો આ સંપલા ઉંપલા અહીંયા બધા કાઢ્યા હતા. ગારો તો કેવો જોઈ શકો છો તમે, આ એક નંબર વ્યૂ છે, એક નંબર. તો કેમ છો યુટ્યુબ ફેમિલી, બધા મજામાં છો? બધા રામ રામ છે, બધા જય શ્રી રામ. તો સ્વાગત છે નવા બ્લોગમાં. ને આપણે અત્યારે ક્યાં આવેલા છીએ? રખડવા. તો વરસાદ આવા આવ્યો છે ને, વરસાદ તો વહી ગયો છે ને. આમ જો એટલું બધું પાણી ભરાઈ ગયું છે, મસ્ત મજાનો વરસાદ આવી ગયો છે. આમ જો બધા આટા મારે છે, અમે કામ દોડતા દોડતા આવે છે. રોહિત રાજ્ય આપણે અહીંયા છે ને મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું છે. આપણે આગળ જેવી આટો મારવા મજા આવશે. તો કન્ટિન્યુ વીડિયો બનાવી રહેજો. છે બે અને એક ગાડી આગળ વહી ગઈ છે. હું રવિ આવી છું હવે. મસ્ત મજાના કોમેડી વીડિયો બનાવવાનો છે તે. તો આપણે રહી ગઈ લોકેશન ઉપર, આપણા ફેવરેટ લોકેશન ઉપર. ને આ મસ્ત મજાનો વ્યૂ કેવો મસ્ત છે, કેમ કે વરસાદ આવી ગયો છે, ઘાસ પણ મસ્ત મજાનું ઉગી ગયું છે. રવિભાઈ પાછા બેઠા છે ને આ છે આપણે ટીટોડીના નેવી. ને આ જો મસ્ત મજાનું વ્યૂ આવી ગયું છે, વાતાવરણ ફૂલ મસ્ત છે. આ જો કેવું મસ્ત ચમકી રહી છે. આકાશમાં વાદળા હજી ઘેરાયેલા છે, વરસાદ આવવાની ફૂલ સંભાવના પણ છે. તો આપણે રખડવા જઈએ છીએ એટલે ફૂલ મોજ આવશે. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. જોઈ શકો છો તમે, આ એક નંબર વ્યૂ છે, એક નંબર. તો આપણે જવાનું છે આગળ, આપણી ગાડી આગળ વહી ગઈ છે અને આપણે જવાનું છે પેલા આગળ, કેમ કે આપણે બધા મોજ લેવા જવાની છે, મોજ. ના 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 ના. આગળ આવી ગયો છે બમ ને આપણે ગાડીમાં લગાડી કાઢી ગયેલો છે. આપણે આવવા દઈએ પાછી આગળ. ટાન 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 ટાન. આ, ટાન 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 ટાન. મસ્ત મજાનું પાણી પણ ઉઠશે, જોઈ શકો તમે. કૂતરું આડું આવે છે. મમ્મી કઈ કૂતરાથી વિસ્તાર હતી. ટા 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 ટા. મસ્ત મજાનું વ્યૂ છે, એક નંબર. આપણે ફેવરેટ લોકેશન ઉપર. બૂમ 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 બૂમ. એમ મળી પડી યાર. ઓમ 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 ઓમ. આપણું ફેવરેટ લોકેશન આવી ગયું છે ને, એક નંબર લોકેશન છે આપણું. આય આય, વાવ, એક નંબર, એક નંબર. જોઈ શકો છો, વાવ, મસ્ત મજા. વરસાદના કારણે મસ્ત મજા લીલું સમ થઈ ગયું છે વાતાવરણ આખું. ને આપણી ગાડી જો આપણે ઊભી છે ને આપણે બનાવવાનું છે કોમેડી વીડિયો. આને પેલા કોમેડી વીડિયો આવી ગયો છે, તમે જોયો ને તો જઈ આવજો. એક નંબર લોકેશન છે, લોકેશન.
વીડિયો શૂટિંગ કરતા હતા કોમેડી, તો બધા તો સંપલા ઉમલા અહીંયા બધા કાઢ્યા હતા. ગારો તો કેવો થઈ ગયો છે, કેમ કે વરસાદમાં શૂટિંગ કર્યું કોમેડી વિડીયોનું. બધા આવે છે બધા પ્લેયરો આપણા કોમેડી વીડિયો બાદશાહ બધા. તો સંપલા તો બધા ગારાવાળા થઈ ગયા હતા ને. ગારો ફૂલ એટલે ફૂલ છે. જો જો ઓલા સંપલ વેચવાના છે. કેમ ભાઈ, સંપલા વેચવા જવા છે? હો, સંપલાનો વજન ફૂલ છે. કેટલા કિલો થાય છે? હા, 2-3 કિલો સંપલા વેચવાના છે મારો ભાઈ. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં લેવા હોય તો. પણ તમને ગમો તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને
જય શ્રી રામ.